અકવાડા વિસ્તારની અખંડાનંદ સોસાયટીના રહીશોએ પાણી પ્રશ્ને મહાપાલિકા કચેરી ખાતે દોડી આવી ઉગ્ર રજૂઆત કરી હતી. અકવાડા વિસ્તારની અખંડાનંદ સોસાયટીમાં છેલ્લા કેટલાય દિવસોથી પાણી આવતું ન હોય સ્થાનિક વિસ્તારની મહિલાઓએ આજરોજ મહાપાલિકા કચેરી ખાતે દોડી આવી પાણી પ્રશ્ને ઉગ્ર રજૂઆત કરી હતી. તંત્ર દ્વારા સત્વરે પાણી વિતરણની વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
જે કર બોલ.
રીટા ભદ્રેશ ભટ્ટ. અમે અખંડાનંદ સોસાયટીમાં રહીએ છીએ. પાણીની ખૂબ જ પ્રોબ્લેમ છે. અમને વારંવાર કોર્પોરેટરને પણ ફરિયાદ કરી હોવા છતાં પણ પાણી આવતું નથી. એકાત્ર આવે છે. અમને રોજ પાણી મળવું જોઈએ. મત આપવા આવીએ છીએ ત્યારે બધા મત લઈ જાય છે અને પછી કોઈ ધ્યાન આપતું નથી.
મારું નામ આરતીબેન રાજેશભાઈ મકવાણા છે અને રોડે ખાવ ખરાબ છે અને છોકરા જ અમારે સ્કૂલે જાય છે તો આમ છોકરા ગાડી અમારે ઘડે ઘડે ટાયર બગડી જાય છે અને જરાય ના દાદા રાતે નીકળે છે, લાઇટું નથી, અંધારું હોય છે ચોમાસામાં, તો અમારે બહુ જ સમસ્યા છે. અને પાણી અમારે છે પાછળ મકાન છે, ત્યાં અમારે પાણી આવતું જ નથી સાવ. અને અમે ટાંકા મગાવીએ છીએ તો ટાંકા કેટલા દિવસ હાલે? 2-3 દિવસ.
આખી સોસાયટીમાં નથી આવતું.
આખી સોસાયટીમાં પાણી નથી આવતું.
મારું નામ નીતાબેન જાની છે. અખંડ આનંદ સોસાયટીમાંથી આવીએ છીએ. અમારા પાણીની ખૂબ જ સમસ્યા છે. કેટલી અમે વારંવાર ફરિયાદો કરીએ છીએ પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે પ્લીઝ અમારે એટલું જ છે કે તમે પાણીની સમસ્યા અમારી દૂર કરો.
અને રોજ
બહેનો બધા હેરાન કેટલા થાય છે.
બીનાબેન ચેતન છગડ, હું અકવાડાથી બોલું છું. અખંડાનંદ સોસાયટી પાર્કમાં પાણીની સગવડ નથી. વેરા ભરીએ છીએ તો આવતું નથી પાણી, ફૂલ પાણી આવતું જ નથી જરાય ને બહુ હેરાન થાય છે પાણી માટે અમે. ને રોડ બી વ્યવસ્થિત નથી, નાલા પણ તૂટવા આવ્યા છે પણ વ્યવસ્થિત નથી, પણ લાઇટુય નથી સોસાયટીમાં, અંધારા ઘોર છે અંદર સોસાયટીમાં.